જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં. તો વાડીની અંદર આવીએ એટલે પહેલા તો આપણે સૌથી પ્રિય વસ્તુ શું હોય, બધાને શું યાદ આવે કે સીભડા. તો આપણે પહેલા વહેલા આપણે જવાના છે સીભડાના વેલામાં. આ પાટીઓ ક્યાં છે એ પાટીઓ આપણે ગોતવાના છે. અને જો કે આજે તો આપણે સુરત નથી આવવાનું, કાલે આપણે સુરત આવવાનું છે. એટલે આપણે અત્યારે ખાલી જોવા આવ્યા છે કે સીભડા કેવા છે, કેટલા છે, ગુણ ભરાય એટલા થાય એમ છે. તો આપણે અત્યારે જોઈ લઈએ કે કેટલા સીભડા છે. તો આજે જોઈએ અને કાલે આપણે સીભડા લેવું. તો મિત્રો, હું આજ તમને પહેલા બતાવવાનો છું કે સીભડા કેવા છે અને કવિડા છે અને કઈ જગ્યા ઉપર છે. તો આપણે જો જઈએ થોડાક હાલીએ અને જોઈએ કે સીભડા કઈ જગ્યા ઉપર છે. તો મિત્રો, જો આપણે હાલ્યા જઈએ છીએ અને પાટીઓ ગોચી છે, એમ સેટા પાન સીબડાના દેખાય છે એવું લાગે છે, ત્યાં જઈએ આપણે. આમ તો આપણે લગભગ ખબર જ હોય આપણા ખેતરની અંદર ક્યાં સીબડા વાવેલા હોય. હા, તો આ આવી ગયું આપણે સીબડાનું પાટિયું. ઓહો, અહીં તો કવડા મોટા મોટા સીબડા છે. વાહ હે, જો તો ખરા. જો ભાઈ, જો આ સીબડું કવડું છે, જોઈ લો. આ સીબડું જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું સીબડું છે. આ એક નહીં પણ કેટલા છે, જોઈ લાગટ જોઈ લો. ઓહો, જો આ તો એક ની બે ગુણ ભરાઈ જાય એવું લાગે છે. જો લાગટ સીબડા પીડ્યા, જો જો લાગટ સીબડા છે, જો વાહ વાહ હે. પણ મિત્રો, આ સીબડા પકવવામાં કેટલી તકલીફ પડી હોય ને એ જે આ ખેતી કરે ને એને ખબર હોય હો, આ સીબડા પકવવામાં કેટલી તકલીફ છે. આ તો આપણને ભાળી અને આપણને એમ થાય કે ઓહો હોય કેવા મસ્ત મજાના સીબડા છે, પણ જે ખેડૂતે આ સીબડા પકવવામાં જેટલી મહેનત કરી હોય ને એને ખબર હોય. આપણે કેમ ડાયમંડની અંદર ખબર હોય, પોલિશ કરીને ફર્સ્ટ ક્લાસ બનાવ્યો હોય, XXX નો હીરો એ બનાવ્યો હોય એને ખબર હોય કે કેવો હીરો છે એમ. એને જેમ આની અંદર ખેડૂતને ખબર હોય કે આ સીબડા પકવવાની અંદર કેટલી તકલીફ પડે, કેટલી મહેનત કરે. આમ આપણા માવતરને એવી વાત હોય કે આપણા છોકરા સુરત આવશે ત્યારે આપણે સીબડા એની માટે મોકલશું, અથવા આવશે તો એ લેતા જાય. તો આ સીબડા બધા મોટા મોટા દેખાય છે ને, એ બધા સીબડા હાંસવીને રાખી મૂક્યા છે. શું કામ? ખબર હતી આ લોકો આવવાના છે શું દેહમાં, એટલા માટે. તો આ બધા સીબડા આપણે લઈ લેવાના છે અને સુરત પહોંચાડવાના છે. તો આ લાગત સીબડા છે, જો મિત્રો, આ આખું પાટિયું છે. મિત્રો, તો આપણે સીબડા જોઈ લીધા, કવિડા છે અને કેવા છે. તો હવે આપણે જઈએ છીએ શાકભાજી વાવેલી છે અહીંયા, શાકભાજી વાવેલું છે, આમ તો ત્યાં જઈએ છીએ આપણે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે શાકભાજી પાસે. તો જો આ શાકભાજી છે, આ ભીંડા વાવેલા છે, જો આ ભીંડા છે, આ બધા ભીંડા વાવેલા છે, દેખાય ને આ બધા ભીંડા છે. ગુવાર છે, તો આ ગુવાર વાવેલા છે. તો જે નાના નાના ગુવાર આવ્યા છે, આ ગુવાર કઈ લેવાય એમ છે નહીં, પણ આ ભીંડાનો કાલ વારો પાડવાનો છે. આ ભીંડા કાલ ગુણ ભરવાની છે અને સુરત પુગાડવાના છે આપણે આ ભીંડા. તો આ દેશી ભીંડા જો, એકદમ લાલ હિંગ, જો દેશી ભીંડા છે, કુણા માખણ જેવા. તો આ ભીંડા, ગુવાર, તુરિયા પણ વાવેલા છે, આગળ તુરિયા પણ છે. મિત્રો, તો જો આપણે અત્યારે આવી ગયા છે તુરિયાના વેલા પાસે. જો આ વેલા, આ તુરિયા, જો આ તુરિયા આવેલા છે, તો આ દેખાય, જો તો આ તુરિયા કાલે આનોય વારો પાડવાનો છે આપણે.
અહીંયા લગભગ કઈ રહેવા નથી દેવાનું, કારણ કે અહીંયા બે બે વ્યક્તિ રહેતા હોય એ, કારણ કે આપણને પ્રિય છોકરા પ્રિય વધારે હોય. છોકરા ઓયલું ખાય, આ ખાય, છોકરા હારું મોકલી દે. નાના નાના શીશા હોય ને તો એ તોડી તોડીને મોકલી દે. આ તો આપણે રૂબરૂ આવ્યા છીએ એટલે આપણે લઈ જવાના છે, બરોબર? મિત્રો, તો આપણે બધું શાકભાજી જોઈ લીધું, પણ હવે આપણે જે મેન જોવાનું બાકી છે, કારણ કે આપણા વડીલોની નજર એની ઉપર કે જે આપણે વાવેલું હોય, કે શું વાવેલું આની અંદર છે, શું પાકવાનું છે, તો આપણે અંદર જોવું કે શું વાવેલું છે. તો આમ જો સિંગ વાવેલી છે, આ બાજુ તુવેર વાવેલી છે, ઓઇલ પા કપાસ વાવેલો છે, તો આપણે એ બધી વસ્તુ જોવું. મિત્રો, તો જો આ આપણે સિંગ વાવેલી છે, જો આ સિંગ આ દેખાય ને આ બધી સિંગ છે. સિંગની અંદર ખડ થઈ ગયું છે, કારણ કે આમાં કઈ લેવાનો મેળ આવ્યો એવું લાગતું નથી. તો મજૂર નથી મળતા એટલે આ ખડ રહી ગયું છે. જો હજી આમાં કઈ બરોબર દોડવા નથી બેઠા, જીજીડા છે, નાના નાના જીજીડા ક્યાં છે, બરોબર દોડવા નથી બેઠા. જો તો આ તમને ખેંચીને બતાવું. જો આજે જીજીડા છે, જો આમાં જે દોડવા નથી બેઠા, કારણ કે આમાં થોડુંક વાહે વાવેલું હતું. જો આવું છે બધું.